Gujarat State Table Tennis Association સામે હાઇકોર્ટમાં PIL. ભૂતપૂર્વ ટેબલ ટેનિસ પ્લેયર અને અગ્રણીય સ્પોર્ટ્સ એક્ટિવિસ્ટ યથાર્થ પંડ્યાએ Gujarat સ્ટેટ ટેબલ ટેનિસ એસોસિએશનમાં National Sport Development Code of India અને 2011ના સંપૂર્ણ અમલીકરણ માટે Gujarat હાઇકોર્ટમાં જાહેર હિતની અરજી કરી છે. આ પીઆઈએલમાં Gujarat સ્ટેટ ટેબલ ટેનિસ એસોસિએશનના ગવર્નન્સની નિષ્ફળતા અને અયોગ્ય મેનેજમેન્ટ અને એથ્લીટની અપૂરતી પ્રતિનિધિત્વ સંબંધિત ગંભીર ચિંતાઓ વ્યક્ત કરાઈ છે. ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ અને જસ્ટિસ ડી.એન. રેની ડિવિઝન બેન્ચે આ પીઆઈએલને માન્ય રાખી છે.
સ્પોર્ટ્સ ગવર્નન્સમાં ખૂબ જ ઐતિહાસિક દિવસ છે. ગત 20 જૂન 2025ના રોજ Gujarat ટેબલ ટેનિસ એસોસિએશન વિરુદ્ધ મારા દ્વારા એક જાહેર હિતની અરજી દાખલ કરવામાં આવી હતી. તેમાં ચીફ જસ્ટિસની ખંડપીઠે તમામ પક્ષકારોને નોટિસ ભજવીને અને PIL ગ્રાહ્ય રાખીને આ સુનાવણી 25 જુલાઈએ મુલતવી રાખી છે. મુખ્યત્વે આ પિટિશનમાં, આ કેસમાં અમારે આ પીઆઈએલમાં અમારા મુખ્ય કન્ટેન્શન એ હતા કે રાષ્ટ્રીય રમતગમત અધિનિયમ, જે National Sports Development Code of India, કે જેના દ્વારા રાષ્ટ્રીય કક્ષાની સંસ્થાઓ, રાજ્ય કક્ષાની સંસ્થાઓનું ગવર્નન્સ થાય છે, જેના નિયંત્રણ હેઠળ કામ કરે છે, તેના મલ્ટિપલ વાયોલેશન્સ થતા હતા. અને ક્યાંક આ પિટિશનમાં મુખ્યત્વે ખૂબ જ મહત્વનો જે હૃદયસ્પર્શી મુદ્દો છે કે જેમાં વર્ષોથી ખેલાડીઓને મુખ્ય એક્ઝિક્યુટિવ કમિટીમાં, કાર્ય સમિતિમાં 25% ખેલાડીઓને પ્રતિનિધિત્વ નહોતું મળતું, ખેલાડીઓને વંચિત રાખવામાં આવતા હતા. અને સાથે સાથે આ સ્પોર્ટ્સ કોડમાં મુખ્યત્વે એક જોગવાઈ એવી પણ છે કે ખેલાડીઓને 25% પ્રાધાન્ય વોટિંગ રાઇટ સાથે આપવાનું. એ 2011થી આજે છેલ્લા 14-15 વર્ષથી આ સંસ્થા દ્વારા Gujarat ના કોઈપણ રમતવીરોને પોતાની બોડીમાં સ્થાન નથી આપવામાં આવ્યું. અને સાથે સાથે આ સંસ્થા પાછળ ભૂતકાળમાં પણ આ સંસ્થા વિરુદ્ધ મેં લડત ચલાવી છે. તેમાં આ સંસ્થા બે ત્રણ વ્યક્તિઓના ઇશારે કામ કરે છે.
આ સંબંધિત પ્રતિવાદીએ નોટિસ ઇસ્યુ પણ કરવામાં આવી છે. PIL અંગે આગામી સુનાવણી 25 જુલાઈ 2025ના રોજ રાખવામાં આવી છે. તમામ પક્ષકારો આગામી તારીખ પહેલાં તેમના જવાબ દાખલ કરવા સૂચન પણ આપી છે. યથાર્થ પંડ્યાએ જણાવ્યું કે Gujarat State Table Tennis Association અયોગ્ય મેનેજમેન્ટ, ગવર્નન્સ અને એથ્લેટના પ્રતિનિધિત્વ જેવી ગંભીર સમસ્યાઓનો પ્રવર્તી રહી છે, જેનાથી ઉભરતા અને પ્રતિભાશાળી ખેલાડીઓની કારકિર્દી પર અસર થાય છે. આ PIL દ્વારા અમે માન્ય કોર્ટના હસ્તક્ષેપ ઈચ્છીએ છીએ અને જેથી ફેડરેશનની કામગીરી પારદર્શક તથા ખેલાડીઓને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પ્રતિભાવો પ્રાપ્ત થાય. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.